ગાડી બંધ થઈ ગઈ છે હવે ધક્કા મારવા પડશે હા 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 તમે પણ ઉતરું નથી રહ્યો વિચારી રહ્યો છું કેવા હરખના ગાડા ભરીને આપણે અહીંયા આવ્યા હતા અને કેવા ખાલી થઈને પાછા જઈ રહ્યા છીએ જો શ્રવણ આવી ગયો તક દીકરાની જ આવે છે બાપું હેજી ક્યાં સુધી મમતાના રાખીશ એટલે એટલે કેવા શું માંગો છો કે હવે જોવી રહેવા દે કેમ કે હવે તારો દીકરો ક્યારે પાછો નહીં આવે

પણ તરીકે એકાદ બે વાદળ મોકલી આપે આ સુરે દાદા આપણા અગ્નિ સંસ્કાર કરે

守护你。 જય માતાજી તમે તો મારા મલકના લાગો છો પણ આવા તોફાન ને ઠંડીમાં શા માટે છૂટવાયા કરો છો કોઈની રાહ જોવો છો કાળ આવે એની રાહ જોઈએ છે એટલે તમે કોણ છો કરીયો ના શ્રવણ ના માબા છતે દીકરે વાંજીયા જે દીકરા ઉપર મે વિશ્વાસ મૂક્યો હતો

મારે માં બાપ નથી એટલે માં બાપની કિંમત મને સમજાય છે હું બચપણથી અનાથ છું માં બાપના પ્રેમ માટે વર્ષોથી તરસું છું આ તો માં ગાયત્રીએ એવા જોક સંજોગ મેળવ્યા કે તમને બા બાપુજીના રૂપમાં ફરી મેળવ્યા ભલે ભલે તમારા સગા દીકરાએ તમને દગો દીધો હોય પણ આ દીકરો તમને જરાય ઓછું નહીં આવવા હોય ચાલો બાપુજી દીકરા તારી ચણધારી લોકો તો દીકરાને દત્તક છે ત્યારે તે મા બાપ

પટેલ પટેલનો જોતો ના જડે એટલી કસર કાઢી ના હું કહું એટલી ખામીઓ કાઢી ના પછી જો તારા હીરાની ડિમાન્ડ તો બાપુજી આપણે અત્યારે અત્યારે જ ફેક્ટરી પર જઈએ ચાલ ચાલો ચાલો જો સુરતના વરાછા રોડના હીરા ઘસુ આ નરેશની કમાલ અરે માર્કેટમાં મુકેલા આપડા નવા હીરાએ તો ઇતિહાસ સજ્યો છે ઇતિહાસ અને ગેલેક્સી બ્રાન્ડ હીરાની તો માર્કેટ ટોળી લાગી અરે બેલ્જિયમ કે તો ઓર્ડર ઉપર ઓર્ડરો આવે છે બાપુજી તમે મને કહેતા હતા ને કે મેં તમને ઉઘારે છે પણ ના અણી ના તાણી આવી તમે મને ઉઘારી દીધો છે અરે દીકરા હું તો નિમિત માત્ર છું ઉઘારનાર તો એક ઉપર ભાવ છે

ફરં સુ કરે છે રમા કરે છે અજી ઘરબામાં નથી આવું તારે ઓફકોર્સ पापा બલ ગેટ રેડી ઓકે બલ કે શું તો બતા તૈયાર હો દે તો આઈ એમ સોરી વી આર ઓલરેડી લેટ આઈ એમ સોરી બેટ મત યાર થમ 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 ફાસ્ટ ફાસ્ટ ચૂપ ચા બાર નીકળી જાવ બહાર મને બહાર નીકળવાનું કહેનાર તું કોણ તારી હસી છે એટલે સોસાયટી મમ્મીને શું કહેવા માંગો છો ભાજી પણ કહું છું ચૂપ ચા બાર નીકળી જાવ નહીતર એ મિસ્ટર નહીતર એટલે શું હે

એ ભાઈ આ તો સની પટેલના ઘરના નોકર નોકરાણી છે તમારી ભૂલ તો નથી થતી ને હા હા આને તમે સની પટેલના ઘરે કામ કરતા જોયા છે કે જોયા હશે સની પટેલના નોકર નોકરાણી હોવાથી કંઈ મારા મા બાપ નથી મટી જવા ભે મસર આ મારા મા બાપ છે તું એમની ચિંતા છોડ અને તારી ચિંતા કર નહીતર તને ભારે પડી જશે હજી તું મને ઓળખતો નથી આઈ સી ઓળખ્યા

જઈઓ શાંત થઈ જાઓ હું તો આશ્રવણ આભાર માનું છું પૈતર માં બાપ ની મમતા જનતા મારા જેવા ભાગ્યા ને માં બાપ નો પ્રેમ ક્યાંથી મળે નરેશભાઈ માં ની આરતી નો સમય થઈ ગયો છે ચાલો દાદાજી દાદી મમ્મી લેટ્સ ગો દાદાજી દાદી

बोल दिख रहा श्रवणी कार ने થયો છે હા રોહન ને કંદ થયો પણ શ્રવણ ને પીકી બન્ને સિરિયસ છે તમે લોકો મને એટલું જલ્દી આવી જાવ સેન્ટ જ્યોર્જ હોસ્પિટલ માં दाखल કર્યા છે શ્રવણ ના બાપુ દીકરા દીકરા नरेश નો ફોન હતો શ્રવણ ની કાર ને અકસ્માત થયો છે ચાલ ચાલો ના સાણવા આવો અશુભ શું કામ બોલો છો મારો દીકરો ને બહુ જીવન મરણ બચે ઝૂલા થાય છે અને તમે હ દીકરો વાવ કોનો દીકરો કોની વાવ અરે કે નાલાયક મા બાપને બાપ મસાણે પહોંચાડ્યા વગર અંતર્યાળ મારી નાખવાની કોશિશ કરી એના તો આવાજ હાલ થવા જોઈએ આપણે નિર્દય ના બનો હવે હવે જૂની વાતો ભાગોળવાનું રહેવા દો ક્યાં મારે મારા દીકરાને ચેટો પડી જશે હેઠું તો ક્યારનું પડી નઈ ઠીક બની શકે પણ દીકરો જીવન મરણ ખાતો હોય કદી નહીં બને

મારી ફરજ છે પણ આ કરતા દીકરાને હું છું પહેલી વાર તમારી આજ્ઞાનું પાલન નહીં કરવા બદલ અબે માફ કરજો બેટા પ્યા શ્રવણ અને એની પાસે જલ્દી લઈ જા શ્રવણ ને પિંકી નો ઓપરેશન ચાલઈ રહ્યો છે અબે મેં એવુંનું ખૂબ જ લોહી ભરી ગયું છે માં અમારો કોઈનું લોહી મેચ થતું નથી માં અને અરે શોધ્યું લોહીની ક્યાંય રસ્તા થઈ ડૉક્ટર સાહેબ હું તમને ફરીથી કહું છું તમે મારું લોહી લઈ લો ને અરે નરેશ મેં તમને કેટલી વાર કીધું તમારું લોહી મેચ થતું નથી ડૉક્ટર સાહેબ મારું લોહી લઈ લ્યો હું એની હા ઓકે કમાઉન્ડ માં બેન તમારું લોહી તમારા દીકરાને મેચ થતું નથી ના ડોક્ટર ના હું માં છું મારા હાડ જામ ને એનું સર્જન થયું છે અને અને તમે કહો છો કે શાંત થા ઘણીવાર એવું બને છે કે બાપ લોહી મેચ ના પડતા પણ બેન તમારી પુત્ર સાથે તમારું લોહી બરાબર મેચ થાય છે શાંતા બેન તમે તમારું લોહી મારી દીકરીને આપો તમે માગો એટલા રૂપિયા આપવા તૈયાર છો પ્લીઝ

હું મારું લોહી જરૂર આપીશ આપીશ ચાલો ડોક્ટર વેરી ગુડ ચાલો

ના પડતા હતા તો તમે અહીં શા માટે આવ્યા માણસાઈ ખાતર રસ્તે જતા કોઈ માણસનો અકસ્માત થાય અને એને લોહીની જરૂર પડે ત્યારે એને લોહી આપવું એ દરેક માણસનો ધર્મ છે પિંકી બેટા મમ્મી હા બેટા હા જ જડી હા બેટા હા આહ આહ તારા આજે લોહી આપીને તારો જીવ બચાવ્યો છે તે ભલે લોકોની સાથે વ્યવહાર કર્યો હોય પણ આજે આ હોત તો તારું ખબર છે તને મે મે બહુ મોટો અપરાધ કર્યો છે મે મારી સાસુને કેટલા કેટલા દુખી કર્યા તો એમને મારા ઉપર આટલો મોટો કર્યો સ્ક્યુઝ મિસેસ સની પટેલ હોશમાં આવી ગયા છે આપ એમને મળી શકો છો તમારો દીકરાને મળી નહીં બે માની મમતાએ એની ફરજ નિભાવી લીધી કર્તવ્ય તો હું આટલા કઠોર ન આ જે કંઈ બન્યું છે એમાં વાક દીકરીનો છે પણ એના જવાબદાર અમે છીએ સંતાનને સંસ્કાર આપવા એ તો દરેક મા બાપની ફરજ હોય છે પણ અમે ફરજ ચૂકી ગયા છીએ અને એટલે જ આજે અમારી દીકરી વતી અમે તમારી માફી માંગીએ છીએ

એમાં લાગણી વેળા ન ચાલે ત્રણ બોટલ લોહી તું શું આપવાનો હું જ ભૂલી જાઉં છું સમજીશ કે ધર્માદો કર્યો તો ચાલ શારદા

કેની પૂજા કરવી જોઈએ એ બસ સાસુ સસરાને ઘરના ડોકટરી કે બોલાવાડી અને જંગલમાં મરવા માટે મૂકેવાની સલાહ પણ બેસ ચાલી જાવું હવે આ બધું એટલા માટે કર્યું ખરું કે ઊંઘતી કે સારી એના માં બાપ કે બેલે પ્રેમ કારણે મારાથી દૂર થઈ ગઈ બાપ, બાપુજી હું સરીને બહુ પ્રેમ કરું છું મારા પ્રેમા કોઈ હાથ હે હું સર ઘરી શકતી હું શકતી દો મને માફ કરી દો મને માફ કરી દો તમે જ મને શીખવ્યું હતું કે માતા પિતાના પાપનું પ્રાયશ્ચિત કરવાનો અધિકાર દીકરાને હોય છે હું મારા માતા પિતાની ભૂલોનો પ્રાયશ્ચિત કરવા માંગુ છું મને તમારી સાથે લઈ જાઓ ના દીકરા તારે તો અહીં તારા મા-બાપ પાસે જ રહેવાનું છે ખૂબ ભણવાનું છે મારે નથી જોઈતું એવું ભણતર કે જે પોતાના દીકરાને માં બાપથી દૂર રાખે નથી થવું મારે એવો મોટો માણસ જેથી ખોટી મોટાઈ માટે પોતાના માં બાપને નોકર કેવા પડે બાપુજી

બાપુજી સાચું છે નથી જોયતું મારે એવું ફંટત એવું માન એવો મોભો એવી પ્રતિષ્ઠા કે જે મને મારા મા બાપથી દૂર લઈ જા મને મારા દેશ મારા ગામ પાછો લઈ જાઓ બાપુજી મને મારા ગામ પાછો લઈ જાઓ